નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરત પાલિકા પોલીસની ગંભીર બેદરકારીથી સુરતની 100 વર્ષ જૂની હોસ્પિટલ બીમાર, દબાણ હટાવવા સંસ્થા ગૃહમંત્રીની શરણમાં. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસની ગંભીર બેદરકારીને કારણે સુરતમાં 100 વર્ષથી લોકોની રાહત દરે સારવાર કરતી હોસ્પિટલ જ બીમાર પડી છે. શહેરના કોટ વિસ્તારના લોકો માટે આશીર્વાદ બનેલી બાલાજી રોડ પર આવેલી હોસ્પિટલ આસપાસ ગેરકાયદેસર દબાણો પાલિકા અને પોલીસને દૂર ન કરતા અહીં ગંભીર દર્દીઓને લઈને આવતી એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી. પાલિકા પોલીસે દબાણ દૂર કરવાની કામગીરી ન કરાતા ટ્રસ્ટના પ્રમુખે રાજ્યના ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે પોલીસ ખાતું, ગૃહ ખાતાના મંત્રીના હુકમને તો માન આપશે, તમારા હુકમને તેઓ અવગણી નહીં શકે, તેથી આ દબાણ દૂર થઈ શકશે. સુરતમાં દબાણ માટે કુખ્યાત એવા બાલાજી રોડ ચૌટા બજારમાં માથાભારે ગેરકાયદેસર દબાણના કારણે 100 વર્ષ જૂની હોસ્પિટલ બીમાર પડી ગઈ છે. આ હોસ્પિટલની આસપાસ પારાવાર દબાણ હોવાને કારણે એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડના વાહનો આ વિસ્તારમાં પહોંચી શકે એમ જ નથી. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ સમયસર નહીં પહોંચવાથી દર્દીના મૃત્યુ થયા હોવાની ફરિયાદ છે. આ વખત આ ગેરકાયદેસર દબાણના કારણે ગંભીર હાલતમાં દર્દીને લઈ જઈ એમ્બ્યુલન્સ અને પોલીસ વાન ફસાઈ ગઈ હોવાના અનેક વિડીયો વાયરલ થયા છે. આવી સ્થિતિમાં લોકોને રાહત દરે સારવાર આપતી સુરતની જૂનામાં જૂની હોસ્પિટલ શેઠ પીટી સુરત જનરલ હોસ્પિટલમાં દર્દીઓને પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે. આ પહેલા ટ્રસ્ટ દ્વારા પાલિકા અને પોલીસને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાંય કોઈ ફેર પડ્યો નથી, જેથી કરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને સંસ્થાના પ્રમુખ સુનિલ મોદી દ્વારા પત્ર લખ્યો છે. આ પત્રમાં હોસ્પિટલની આસપાસના ગેરકાયદેસર દબાણની વ્યથા વ્યક્ત કરવામાં આવી છે. પત્રમાં જણાવ્યું છે કે 100 વર્ષ જૂની હોસ્પિટલ ફેરિયાઓ અને દુકાનદારો દ્વારા રોડ ઉપર કરવામાં આવતા ગેરકાયદેસર અતિક્રમણ, એન્ક્રોચમેન્ટના કારણે બંધ થવાને આરે આવી ગઈ છે. આ બાબતમાં અનેક વખત ફરિયાદ કરવા છતાં નગરપાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આવી સ્થિતિ તંત્રની આડા કાન કરવા નિર્દયી વૃત્તિ કહેવી કે કોઈ ચોક્કસ ગ્રુપનું દબાણ કહેવું એ સમજાતું નથી. તેથી હવે ગૃહમંત્રીને આશરે આવ્યા છે. અમે માનીએ છીએ કે પોલીસ ખાતું, ગૃહ ખાતામાં માન્ય મંત્રીના હુકમને તો માન આપશે, તમારા હુકમને તે અવગણી નહીં શકે. તેથી હવે દબાણ દૂર થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ પત્ર પછી દબાણ દૂર થાય છે કે નહીં તે આગામી સમય જ બતાવશે.